નમસ્કાર, હું ઈશા ચૌહાણ તમારું સ્વાગત કરું છું સંઘર્ષ ન્યૂઝમાં. જનતાની હિતની ખબર જોતા રહો સંઘર્ષ ન્યૂઝ ઉપર.
આજે આપણે જોઈ રહ્યા છે દુધેશ્વર સ્મશાન ગૃહ છે, ચાલુ વરસાદ છે અને અહીંયા આગળ એક સાથે ત્રણ મૃતદેહ આવેલા છે અગ્નિદાહ આપવા માટે. અહીંયા ઇલેક્ટ્રિક મશીન માટે ગયા હતા તો ઇલેક્ટ્રિક મશીનમાં એવું કહેવામાં આવે છે કે ગઈકાલ રાતથી મશીન બંધ છે, કેમ કે રિપેરિંગ કામ કરવાનું છે. હવે અહીંયા જોઈએ આપણે, હજુ અહીંયા પાણી ભરાયેલા છે. જ્યારે ફાસ્ટ વરસાદ આવે છે તો આ પતરા જે આપણે શેડ બનાવેલો છે લાકડામાં અગ્નિદાહ આપવાનો, એમાં આ પાણી ભરાઈ જવાથી લાકડામાં અગ્નિદાહ આપવામાં તકલીફ. નમસ્કાર, હું રજનીકાંત પરમાર. આપણે અત્યારે સ્મશાન ગૃહમાં હું આવેલો છું દુધેશ્વરવાળા, તમારા ત્યાંથી એક મૃતદેહ લઈને. અને અહીંયા આપણે જોયું છે કે ચાલુ વરસાદની અંદર પબ્લિક કેટલી હેરાન થાય છે. એક શેડ બનાવેલો છે અને અહીંયા ગાડી આપણે જોયું છે કે એક સાથે ત્રણ ત્રણ મૃતદેહ આવેલા છે, તો પબ્લિક ઊભી ક્યાં રહે? બીજા નંબર ઉપર જે મૃતદેહ આપણે જોયું છે કે અગ્નિદાહ આપવા માટે, તો એની અંદર બી ઉપર જે પતરાના શેડ બનાવેલા છે એ બી કાણા છે, જેથી કરીને વરસાદનું પાણી નીચે આવે છે અને અગ્નિદાહ આપવામાં લાકડા ઉપર તકલીફ પડે છે. સીએનજી માટે વાત કરીએ તો સીએનજીમાં ગઈકાલ રાતથી મશીન કે બંધ છે, રિપેરિંગ કામકાજ કરવાનું છે. તો આશા એવી રાખીએ સરકાર જોડે કે તાત્કાલિક ધોરણે આ જગ્યાને તો તમે સારું રાખો, બધી જગ્યાએ તો ભ્રષ્ટાચાર છે, અહીંયા તો ના કરશો. જય હિન્દ, જય ભારત. આ છે આપણું દુધેશ્વર સ્મશાન. વરસાદ ચાલુ છે, વરસાદ ચાલુ છે, ઇલેક્ટ્રિક બંધ છે અને જે પતરાવાળું છે પતરામાં કાણા જુઓ જે આપણે જોઈ રહ્યા છે. આ બોડી સળગાવવા આવ્યા છે અને ઉપરથી પતરામાંથી બી પાણી આવે છે, બધા પતરા કાણા થઈ ગયા છે. તો આશા એવી રાખીએ કે તાત્કાલિક ધોરણે આનું કામ થાય. આ જે પતરાઓ કાણા છે, પતરાઓ કાણાને લઈને આપણે આ નીચે જોઈએ છે પાણી કઈ રીતનાનું બધું ભરેલું રહે છે, જેથી કરીને આ અગ્નિદાહ બીજા બનાવેલા છે એની ઉપર આપણે આપી શકતા નથી લાકડા લીલા થઈ જવાના કારણે. આપણે જોયું છે કે ચાલુ વરસાદની અંદર પબ્લિક કેટલી હેરાન થાય છે. એક શેડ બનાવેલો છે અને અહીંયા ગાડી આપણે જોયું છે કે એક સાથે ત્રણ ત્રણ મૃતદેહ આવેલા છે, તો પબ્લિક ઊભી ક્યાં રહે? બીજા નંબર ઉપર જે મૃતદેહ આપણે જોયું છે કે અગ્નિદાહ આપવા માટે, તો એની અંદર બી ઉપર જે પતરાના શેડ બનાવેલા છે એ બી કાણા છે, જેથી કરીને વરસાદનું પાણી નીચે આવે છે અને અગ્નિદાહ આપવામાં લાકડા ઉપર તકલીફ પડે છે. સીએનજી માટે વાત કરીએ તો સીએનજીમાં ગઈકાલ રાતથી મશીન કે બંધ છે, રિપેરિંગ કામકાજ કરવાનું છે. તો આશા એવી રાખીએ સરકાર જોડે કે તાત્કાલિક ધોરણે આ જગ્યાને તો તમે સારું રાખો, બધી જગ્યાએ તો ભ્રષ્ટાચાર છે, અહીંયા તો ના કરશો. જય હિન્દ, જય ભારત.
સંઘર્ષ ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો.